નવસારીના સ્થાનિકોએ ટોલ ટેક્સમાં વધારા સામે ભારે નારાજગી દર્શાવી છે. નેશનલ હાઈવે 48 ઉપરના નવસારીના બોરિયાચ ટોલ નાકેથી જિલ્લા બહારના વાહનો ઉપરાંત સ્થાનિક પણ હજારો વાહનો પસાર થાય છે. આમ તો સ્થાનિક માલસામાન કોમર્શિયલ લઈ જતા વાહનો સિવાય તો ટોલ ટેક્સ લેવાતો નથી તેવું જણાવાય છે, પરંતુ માલસામાન લઈ જતા વાહનો પાસેથી ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. જો કે વાહન દીઠ 50 રૂપિયા લેવાય છે, કેટલાક 15 રૂપિયાની પણ વાત કરે છે. જો કે હાલ જે ટોલ ટેક્સ વધારો રવિવાર મધરાત્રિથી અમલી કરાયો તેમાં સ્થાનિક કોમર્શિયલ વાહનોનો પણ ટેક્સ વધારી દઈ 195 રૂપિયા કરી દેવાયો છે. ભારે વધારો કરવા સાથે સ્થાનિક કોમર્શિયલ વાહનો માટે પણ ફાસ્ટેગ ફરજિયાત કરવાનો નિર્ણય કરાયો છે. આ બાબતથી સ્થાનિક વાહન ચાલકો ગુસ્સે ભરાયા છે. મંગળવારે ટોલનાકે ટેક્સ વધારા મુદ્દે સ્થાનિક વાહન ચાલકોએ વાહનો ઊભા કરી દેતા ટ્રાફિક થોડો સમય અસરગ્રસ્ત થયો હતો, તો પોલીસ પણ બોલાવવામાં આવી હતી. જો કે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો અને બોલાચાલીમાં મામલો નિપટ્યો હોવાનું જાણવા મળ્યું છે. મંગળવારે મામલો થોડી માથાકૂટ બાદ પતી ગયો હતો, પરંતુ આગામી દિવસોમાં વિવાદ જારી રહે તેવી શક્યતા છે. આજે નવસારી ચેમ્બર પણ મેદાને આવશે અને બોરિયાચ ટોલ નાકે ટેક્સમાં કરાયેલા સરેરાશ 75%ના વધારા સામે લોકોમાં નારાજગી બહાર આવી છે. વેપાર ધંધાને પણ વિપરીત અસર થનાર છે. ત્યારે નવસારીના વેપારીઓના મુખ્ય સંગઠન Navsari District Chamber of Commerce and Industries બુધવારે આ મુદ્દે કલેક્ટરને મળી ટોલ ટેક્સ વધારાનો વિરોધ કરશે. સરેરાશ 75% વધારો કરાયો છે તો સ્થાનિકો ઉપર 290% કેમ? નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બોરિયાચ ટોલનાકે જે ટોલ ટેક્સમાં વધારો રવિવાર મધરાત્રિથી અમલી કરાયો છે તેમાં જિલ્લા બહારથી આવતા નાના મોટા વાહનો ઉપર સરેરાશ 75% વધારાનું જણાઈ રહ્યું છે, જેની સામે સ્થાનિક કોમર્શિયલ વાહનો ઉપર લેવાતો ટેક્સ 50થી 195 રૂપિયા કરાતા 290%નો વધારો કરાયો હોય તેમ કહી શકાય. તો સ્થાનિકો પર આટલો તોતિંગ વધારો કેમ?
બહુ વધારે, ખૂબ વધારે ટોલ નાકા વધી ગયા છે. અમારા જે લોકલના 15 રૂપિયા જે કપાતા હતા તેના સીધા આ લોકોએ 95 રૂપિયા કરી નાખ્યા છે, ને જે 90 રૂપિયા કપાતા હતા બહાર ગામના ટ્રકના, એના આ લોકોએ સીધા 200 રૂપિયા કરી નાખ્યા છે. પણ આ તો વધારે પડતું જ ટોલ નાકું વધી ગયું છે ને રસ્તા તો જોઈએ તો એકદમ ખરાબ છે. રસ્તાના ટાયર અમે મહિના મહિનામાં બદલી રહેલા છે. રસ્તાના અહીંથી મુંબઈ સુધી તમે જાઓ તો તમને તમારી ગાડી ટોપમાં પડે જ નહીં, થડમાં ને થડમાં જ તમારે બોમ્બે સુધી જવું પડે. ને એક વાત તો સાચ છે કે રાતના 10 વાગે નીકળો તો તમારે 10 વાગે પહોંચો કે નહીં સવારે, તે એક મોટી વાત છે. એટલું બધું ટ્રાફિકની સમસ્યા છે.
શું માંગ છે તમારી?
માંગ એટલી જ છે કે સરકારને એટલું કહેવા માંગીએ છીએ કે ભાઈ, ટોલના પૈસામાં થોડીક રાહત કરી આપો. ડીઝલના ભાવ આટલા વધારે છે, કાલે ગેસના ભાવ બી વધી ગયા, ટોલ નાકા વધી ગયા, અમને પરવડે એવું નથી. એટલે અમારે સરકારને નિવેદન છે કે ભાઈ, ટોલ નાકાનું કોઈ નિવારણ લાવે આ લોકો.